જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. વૈષ્ણવો, પુષ્ટિ સત્સંગ ચેનલ દ્વારા આપણે રોજે રોજ સત્સંગ છે એ માણી રહ્યા છીએ. તો આજે પુષ્ટિ ચિંતન અને એમાં આજે આપણે જાણીશું વૈષ્ણવો કે શાસ્ત્રો છે એ સંસારનો ત્યાગ કરી સંન્યાસ લેવાનું કહે છે, તો સંસારનો ત્યાગ કરવાનું કારણ શું? તો આ સત્સંગ દ્વારા છે આપણે જાણીશું. સર્વપ્રથમ આપ સર્વને વિનંતી કરી દઉં વૈષ્ણવો કે અવશ્ય આ પુષ્ટિ સત્સંગ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અવનવા સત્સંગો પ્રાપ્ત થાય. અને સાથે સાથે વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક વૈષ્ણવોને વિડીયોનો એટલે કે સત્સંગનો લાભ પ્રાપ્ત થાય. તો વૈષ્ણવો, શ્રી મહાપ્રભુજીની કૃપાથી આપણે ભગવદ્ ગુણાનુવાદ કરી શકીએ. તો શાસ્ત્રો છે એ સંસારનો ત્યાગ કરી સંન્યાસ લેવાનું કે છે, તો સંસારનો ત્યાગ કરવાનું કારણ શું? તો જ્યારે શાસ્ત્રો સંસારનો ત્યાગ કરવાનું કે છે ત્યારે તેઓ શ્રી શંકરાચાર્યજીના મતને અનુસરે છે. હિન્દી ભાષામાં સંસાર શબ્દ દુનિયાના અર્થમાં વપરાય છે. ગુજરાતીમાં પણ કુટુંબ વ્યવસ્થા માટે સંસાર શબ્દ વપરાય છે. શ્રી શંકરાચાર્યજીએ જગતને મિથ્યા કહ્યું, એટલે કુટુંબના બધા સંબંધો પણ મિથ્યા બની ગયા. માટે એ સંબંધનો ત્યાગ કરી અને સંન્યાસ લેવાની વાત થઈ. તો હવે શ્રી મહાપ્રભુજી શ્રી મહાપ્રભુજી કહે છે કે સંસાર શબ્દનો સાચો અર્થ દુનિયા અથવા કુટુંબ જીવન નથી. સંસાર એટલે આપણી અહંતા અને મમતા. આપણામાં આ વૃત્તિઓ સદાને માટે રહેલી છે. કઈ વૃત્તિ? આ અહંતા અને મમતાની. તો આપણે જે કંઈ કરીએ છીએ ને તેનું આપણે અભિમાન સેવીએ છીએ. તેના કર્તા તરીકે આપણે આપણી જાતને માનીએ છીએ કે મેં કર્યું છે એમ, એના કરતા હું છું. તો આ છે ને એ આપણું અજ્ઞાન છે. આ વૃત્તિ છે ને એને અહંતા કહેવામાં આવે. અને આ જ પ્રકારે આપણામાં મમતાની વૃત્તિ પણ રહેલી છે.
આપણે જન્મ્યા ત્યારે જગતમાં એકલા આવ્યા હતા, હવે સાથે કશું લાવ્યા ન હતા, તો જગતમાંથી જઈશું ત્યારે પણ આવ્યા હતા તેમ એકલા જ જઈશું, સાથે કંઈ લઈ જવાના નથી. છતાં જગતની ઘણી વસ્તુઓ મારી છે, એની માલિકીની ભાવના રાખીએ છીએ. તેમ ઘણી વ્યક્તિઓમાં પણ આપણે મમત્વ ધરાવીએ છીએ. તો મારાપણાની આ માલિકીની જે ભાવના છે એ પણ સત્ય નથી, મિથ્યા છે. તો તેને મમતા વૃત્તિ કહેવામાં આવે છે. અહંતા વૃત્તિ કોને કહેવાય એ પણ જોયું, મમતા વૃત્તિ કોને કહેવાય એ પણ જોયું. તો વૈષ્ણવો, શ્રી મહાપ્રભુજી કહે છે કે આ અહંતા અને મમતાની વૃત્તિઓ અસત્ય હોવાથી એ મિથ્યા છે, માટે તેમનો ત્યાગ કરવો જોઈએ. જગતનો કે કુટુંબનો ત્યાગ કરવાની જરૂર નથી. સંન્યાસ લઈ વેશ કેશનો ત્યાગ કરવાની પણ બિલકુલ જરૂર નથી. કેવળ અહંતા અને મમતાની જે ખોટી વૃત્તિઓ છે એનો ત્યાગ કરવાની છે જરૂર. તો શાસ્ત્રો કહે છે કે જ્યાં સુધી આપણામાં આ અહંતા અને મમતા રહે છે ત્યાં સુધી આપણે માયામાં ફસાયેલા રહીએ છીએ. માયાના કારણે આપણામાં અવિદ્યા આવે છે. અવિદ્યા એટલે આપણા પોતાના જીવ સ્વરૂપને છે એ ભૂલી જવું, પરમાત્માને ભૂલી જવા, જીવાત્મા અને પરમાત્માનો જે મૂળ સંબંધ છે એને ભૂલી જવો. પરિણામે જીવનું સાચું લક્ષ્ય છે એ ભૂલી જવું. આ અવિદ્યાને કારણે આત્મા એનું મહત્વ ગુમાવી બેસે છે. આપણે શરીરનું મહત્વ વધારીએ છીએ, શરીરને જ આપણે આત્મા છે એ ગણવાની ભૂલ કરીએ છીએ. તેમાંથી અહંતા અને મમતા પેદા થાય છે. અહંતા અને મમતાનો નાશ કરવા માટે કર્મ, જ્ઞાન, યોગ વગેરે માર્ગો બતાવવામાં આવ્યા છે. તેમાં છે ને દેહ અને મનનું ઘણું દમન છે એ કરવું પડે. તેથી તેની જે સાધનોનો માર્ગ છે ને એ ઘણો બધો લાંબો, અઘરો અને દુઃખદ છે. તો એટલું કરવા છતાં પણ અહંતા અને મમતાનો નાશ થતો નથી. તો થોડાક સમય પૂરતી એ દબાઈ જાય છે એ વૃત્તિઓ, પણ ફરી સંજોગો ઊભા થતાં જ દબાયેલી જે અહંતા અને મમતા છે એ બમણા વેગથી આપણા જીવનનો છે એ કબજો લઈ લે છે. તેને લીધે આપણી પરમાત્માની જે પ્રાપ્તિ છે કરવાની ઈચ્છા એ આપણે કરી શકતા નથી. આથી શ્રી મહાપ્રભુજીએ સમજાવ્યું છે કે અહંતા અને મમતાને જ્યારે મારી શકતા નથી ત્યારે તે પરમાત્મા સાથે મેળવી દો. આપણી અહંતા અને મમતા છે એ પ્રભુ સાથે જોડી દો.
તે પરમાત્માને સોંપી દો. પછી અહંતા અને મમતા છે એ પરમાત્માને મેળવવામાં નડતર રૂપ બનશે નહીં. અહંતા મમતા પરમાત્માને સોંપી દેવી એટલે આપણી જાતનું પરમાત્માને સંપૂર્ણ સમર્પણ કરવું. તો હું પરમાત્માનો છું એવું વિચારે જીવન જીવવાની, હું પરમાત્માનો છું એવું વિચારીને આપણે જીવન જીવવાથી અહંતા છે એ પરમાત્માને સોંપી દેવાય છે અને પરમાત્મા છે એ મારા છે, તો એમાં મમત્વનું આવી ગયું વૈષ્ણવો. એવો સ્વીકાર કરીએ એ અને પછી જીવન જીવીએ એટલે આપણી મમતા છે એ પરમાત્માને સોંપી દેવાય છે. આવો ભાવ છે શ્રી ઠાકોરજીની સેવા દ્વારા જ દ્રઢ થઈ શકે છે. માટે શ્રી મહાપ્રભુજીએ કહ્યું કે મિથ્યા સંસાર છોડવા માટે ગૃહસ્થાશ્રમ છોડવાની જરૂર નથી, પરંતુ ગૃહસ્થાશ્રમમાં રહી શ્રી ઠાકોરજીને સમર્પિત થઈને એમની સેવા કરવાની છે. તેનાથી અહંતા અને મમતા છે એ નાશ પામશે અને આપણને શ્રી ઠાકોરજીનો સાનુભવ પણ થશે. SHREE VALLABH કી જય. તો વૈષ્ણવો, આજે આપણને કંઈક સારી માહિતી પ્રાપ્ત થઈ હોય વિડીયો દ્વારા, તો અવશ્ય આ વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક વૈષ્ણવોને સત્સંગનો લાભ પ્રાપ્ત થાય. અને હા, હજુ સુધી પુષ્ટિ સત્સંગને આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો, જેથી ચોર્યાસી વૈષ્ણવોની વાર્તા, બસો બાવન ભગવદીઓની વાર્તા, શ્રી શ્રીનાથજી ચરિત્રામૃત અને યમુનાષ્ટક છે એમનું ભાવ સહિત છે વિવરણ તમને સર્વ કોઈ સત્સંગો પ્રાપ્ત થશે. આજે સર્વને મારા જય શ્રી કૃષ્ણ.